જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, તો આજે ફરીવાર છે ને શેડનો વિડીયો બનાવવા જઈ રહ્યા છે. બાકી તો આમ તો બ્લોગિંગ તો શૂટિંગ કરતા જ હોય. તો આપણે છે ને ત્યાં શેડમાં છે ને ઊભા હતા ને, તો હવે ચાલો વિડીયો બનાવી નાખીએ. અને અત્યારે છે ને મિલ્કિંગનો ટાઈમ થઈ ગયો છે, પણ શું કહેવાય કે કેમ કે આપણે ગાયોની વચ્ચે ઊભા તો એક યાદી આપવી હતી, તો પછી એમ કરીને વિડીયો શૂટ કરી નાખ્યો. ને સુરભી ને આભા ને મધુ ને કૃષ્ણા, મિત્રો ત્રણ ચાર પાંચે ગાય ઊભી છે ને જે એક ભગી આમ છે. બધી ગાયોના નામ રાખેલા છે. તમે તમારા પશુના નામ રાખ્યા છે કે નહીં કહેજો જરાક, કોમેન્ટ મારજો. અમારે તો અહીંયા ગાયોને નામથી જ બોલાવીએ એવી રીતના છે. અને હજી કામકાજમાં છે ને બધું બાકી છે, મિલ્કિંગનું કામ બાકી છે, પછી આ ગોબર ઉપાડવાનું કામકાજ બધું બાકી છે અને મિલ્કિંગ કરીએ. અને મિત્રો, એક ખાસ કહેવાનું ભૂલાઈ ગયું કે છે ને આપણે જે આ ગીર ગાયનું શુદ્ધ દૂધ તૈયાર કરીએ છીએ ને, એમાંથી જ ગીર ગાયનું શુદ્ધ ઘી તૈયાર કરીએ અને પેકિંગ કરીને all India delivery service free આપીએ. તો જો કોઈને જોઈએ ને તો કોન્ટેક નંબર હું ડિસ્પ્લે પર આપું છું, એની પર કોન્ટેક કરજો, તમને તમારા હોમ સુધી અમે પહોંચાડી આપ્યું. અને મિત્રો, બાકી તો બધું ઓકે છે. અને હિરણનું ને લીલી હિરણ અને દિવસમાં સારો. ને મિત્રો, આજકાલ છે ને પશુપાલન બહુ ટ્રેન્ડમાં હાલે છે, ખબર ન હોય તો. હું આવી ગયું.
તમે તારે ચાલુ રાખો, ચાલુ રાખો આપણે તમ તારે.
મિત્રો, હમણાં છે ને પશુપાલન છે ને બહુ ટ્રેન્ડમાં હાલે, તો રીલ્સના છે ને સપાટા બહુ છે. સ્ક્રોલ કરતા હોય ને રીલ્સ, તો એમાંથી છે ને બધા યુવાનો બહુ પ્રેરિત થતા હોય અને તાત્કાલિક એનો પોતાનો જે ધંધો હોય ને એને છોડી અને ડાયરેક્ટલી પશુપાલન તરફ ભાગતા હોય. પણ એવું ન કરવું જોઈએ. ડાયરેક્ટ તમે છે ને પહેલાં વિચારો કે કરવું જોઈએ કઈ રીતના, એમાં પ્રોફિટ તો છે જ, પણ તમે તમારો જે પોતાનો જે બિઝનેસ છે ને એ છોડીને ડાયરેક્ટ આમાં ઠેકડો મારશો ને તો થોડુંક તમને થોડુંક થાક લાગી જાય કે ડાયરેક્ટ તમે આ ધંધામાં કરો ને એટલે અઘરું પડે. અમે જે કરીએ ને પણ બે સાથે કરીએ, ઇલેક્ટ્રિકનું કરતા હોય, ભાઈ કારખાનાનું કરે હીરાનું, ને એ બધી રીતના કરતા હોય ને એટલે આ બધું પોસાય ને સાંજ સવારનું આ કામ છે. બાકી તો પ્રોપરલી તમે એને કરવા જાઓ ને પછી ઘણા ખરા શું કરે, ઘણા ખરા પૈસા બીજેથી ઊંચી ના લઈ અને કરીને પણ કરતા હોય ને પછી નિષ્ફળતા જાય ને પછી ખોટા પશુપાલનનું નામ ખરાબ કરે, ગૌ માતાનું નામ ખરાબ કરે અને પાછું બધું વેચી મારતા હોય ને ખોટું સમયનો બરબાદ કરે, પૈસાનો બી બરબાદ કરે. તો એવી રીતના ન થાય અને ખોટું ખરાબી થાય. એટલે બસ આપણી પાસે જેટલું માહિતી છે એટલું કહીએ બધાને. બાકી તો આપણે કાંઈ એક્સપોર્ટ નહીં નથી, આપણે નોર્મલી કરીએ. અમે 4-5 વર્ષથી પશુ રાખીએ લગભગ. તો પેલા શરૂઆતમાં એક ગાય રાખી હતી, પછી બે કરી, ત્રણ કરી, અત્યારે નાના મોટા અમારી પાસે 9 કે 10 છે ટોટલ, અને 3 4 3 દોવા દેશ એ રીતના છે. અને ધીમે ધીમે જેમ જેમ આમાંથી તમને વળતર મળે ને એવી રીતના વધારતા જાઓ. બાકી તો શું નવીનમાં કંઈ હોય તો તમે મને કોમેન્ટ કરીને કહેજો કે તમારે કઈ ટાઈપના વિડીયો જોઈએ પશુપાલનમાં, એ રીતના બનાવતા રહો અમે વિડીયો. બાકી તો બધા મિલ્કિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે તો મિલ્કિંગ કરી લઈએ. અને વિડીયો પણ બહુ લાંબો થઈ જાય, આમ તો શોર્ટ વિડીયો બનાવે હમે હમો, કે આ બ્લોગિંગ કરતા હોય તો ઘણો લાંબો થઈ જાય, પણ ગાયોની વચ્ચે મેં વિડીયો એકાદો શૂટ કરીને સ્પેશિયલ નાખીએ. એટલે બનાવી નાખ્યો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય ગો માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.